ચાલો પાણીની ચમચી ભરી રાખો. ઝવેરભાઈ, કોઈ પણ પૂજા કરતા પહેલા સંકલ્પ કરવો પડે. સંકલ્પ કરો તો જ સિદ્ધિ પ્રાપ્ત થાય. તમારા એક સંકલ્પ, માંધાતા ભગવાનના એક સંકલ્પથી વિશાળ મંદિર ઊભું થયું. એ તમારો સંકલ્પ. અને અહીંયા અત્રે ભગવાન માંધાતાની ત્રિદિન 3 દિવસ સુધી ભાવ ભક્તિ અને શક્તિ દ્વારા ભગવાનની પૂજા અર્ચન વિધિ. એમાં પહેલો પ્રયોગ બતાવ્યો હતો હેમાદ્રીનો ઝવેરભાઈ, અને બીજું આપણે કર્યું ગળામાં જનોઈ નાખી. આ જ્યાં સુધી ન હોય ને ત્યાં સુધી યજ્ઞનો અધિકાર પ્રાપ્ત ન થાય. તો 3 વખત વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવાનું. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. 3 વખત માંધાતાનું મનમાં નામ લઈ જવાનું. ઓમ માંધાતાય નમઃ, ઓમ માંધાતાય નમઃ, ઓમ માંધાતાય નમઃ. વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષ વિષ્ણુ ડાગને પ્રવર્તમાનસ્ય શ્રી બ્રહ્મ પ્રદાતે દ્વારા કલવે શબ્દમય. અરે ભાઈ બસ મન મંદરેષ્ટા વિંગ સદ્દમે ગડિક પ્રથમ જનને ભૂર્લોકે ભરતવર્ષે જન્મદેવ કારણી આર્યા ભરતાંતરક બ્રહ્મવર્તક દેશે કન્યાકુમારી નામ ક્ષેત્રે સૌરાષ્ટ્ર પ્રદેશે શ્રી વિજળિયા ગ્રામ દિગ્ધ મધ્ય તીર્થ ક્ષેત્રે માંધાતા મંદિર સાનિધ્ય તીર્થ ક્ષેત્રે હદિય દિને હે. ભાઈ તમે તો આમ કાન કર્યું. અને હવે જેને આમ જો ઝવેરભાઈ નું કામ હોય ને એને જરાક સંપર્ક કરવો. સમજાણું? અહીંયા આપણે હાલતું હોય કાંઈ તમે કરો કાંઈ. હરિ ઓમ મય ભીર્કર્માંગત્વેન અદ્ય દિને હે મમઃ યજમાન. તમારું અટક સહિત મનમાં નામ લઈ જજો. પછી બોલજો મમઃ લગ્ન અદ્ય દિને હે. તમારી અટક કઈ? ઝાલા અંટકસ્ય. પછી તમારા બાપુજીનું નામ? બેચરભાઈ આત્મજ પુત્ર ઝવેરભાઈ સપત્ની કો. બેન તમારું નામ? મનમાં નામ બોલી જાવ તમારું. તે નહ કાર્ય સમન્વિતા ભગવતી. જ્યાં સુધી કુળદેવીની દયા ન હોય ને ત્યાં સુધી આ બેહાય નહીં.
એમ અહીંયા માંધાતા ભગવાનની આપણી ઉપર કૃપા થઈ છે અને આવો અવસર લાભ આપણને પ્રાપ્ત થયો છે. હરિ ઓમ બોલજો. અદિય દીને ભગવંત માંધાતા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આવાહિત સ્થાપિત સ્વાગત બિરાજિત માનસોપચાર ષોડશોપચાર ત્રિશોપચાર પૂજન અર્ચન વિધિ અહમ કરીષ્યે. જલ ત્રાસમાં મૂકી જાઓ. ફરીથી પાણીની ચમચી ભરી રાખજો. તતરાદો દિગ્રક્ષણ કલશાર્ચાર્ચનમ દીપ પૂજનમ સૂર્ય પૂજનમ વિહિત વિહિત કર્મમ ચ વિધિ અહમ કરીષ્યે. ડાબા હાથની અંદર ચોખા લઈ જાઓ અથવા રાય હોય તો રાય છે ને, હા લઈ જાઓ. અને આને ભાઈ ઝવેરભાઈ કહેવાય દિગ રક્ષણ, દિશાઓનું રક્ષણ પેલા મેળવવું પડે. પેલા ઋષિમુનિઓ જે યજ્ઞ કરતા ને એ યજ્ઞની માલપા રાક્ષસો એ હાડકા હોમીને હવનને બંધ કરતા. આ બધું આપણે જોયેલું છે. હે તો અત્યારે રાક્ષસ છે ઝવેરભાઈ કોઈ નહીં. કોણ છે? આપણા શરીરની માલપા કામ, ક્રોધ, લોભ, મોહ, મચ્છર અને આળસ. ભગવાન મહાદેવજીને પ્રાર્થના કરશું કે હે પરમાત્મા, આવા તત્વનો નાશ થાય અને સારા તત્વનો અમારા શરીરની અંદર વાસ થાય એવી ભગવાનને પ્રાર્થના. આવી રીતે રાખી અને જમણો હાથ માથે ઢાંકી જવાનો, મનમાં ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો. થાળીને બે ચમચી લાવજો. આ પીડી લાવો. હરિ ઓમ. એ અપસર્પંતુ તે ભૂતા યે ભૂતા ભૂમિ સંસ્થિતા. યે ભૂતા વિઘ્ન કરતા હૃદય નથી અંતુ શિવાગ્નય. નમઃ શિવાય, ઓમ નમઃ.